નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, આજની એકવીસમી સદીના આધુનિક દીકરાઓ અને વહુઓએ ફેશન અને આધુનિકતા તરફ એવી આંધળી દોટ મૂકી છે જેનો શિકાર આજના વૃદ્ધ માતા પિતાઓ થઈ રહ્યા છે. આજના સમયમાં ખૂબ જ ઓછા દીકરાઓ એવા હોય છે કે જેઓ પોતાના માતા પિતાની સારી રીતે સેવા ચાકરી કરે છે. મોટાભાગના વહુઓ અને દીકરાઓ તો માતા પિતાને જીવનના અંત સમયમાં ખૂબ જ દુઃખ આપવા લાગ્યા છે. માતા પિતાનું જીવન નરક સમાન બનાવે છે, પરંતુ ઘણીવાર આ દુઃખનું કારણ પણ માતા પિતા ખુદ હોય છે, કારણ કે માતા પિતાએ પણ પોતાના સંતાનો પર આંધળો વિશ્વાસ કરીને પોતાનું બધું જ પોતાના સંતાનો પર લૂંટાવી દીધું હોય છે. અને એ જ સંતાનો જ્યારે વૃદ્ધાવસ્થામાં એને તરછોડી અને એને વૃદ્ધાશ્રમમાં રહેવા માટે અથવા તો ભીખ માગવા મજબૂર કરે છે, ત્યારે માતા પિતાની આંખોમાંથી લોહીના આંસુ નીકળે છે. મિત્રો, આપણી આજની કહાની પણ આવા જ એક માતા પિતાના દુઃખ અને દર્દની કહાની છે. આજની કહાનીમાંથી માતા પિતાઓ તેમજ આજના આધુનિક સંતાનોને ખૂબ જ સમજવા અને વિચારવા લાયક શીખ મળવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેનાથી કોઈના વૃદ્ધ માતા પિતા વૃદ્ધાવસ્થામાં દુઃખી થવા અને ભીખ માંગવા મજબૂર થવાથી બચી શકે. અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેનાથી મહાદેવની કૃપા તમારા પર હંમેશા બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. લીલાબેન એમના પતિ કાનજીભાઈને કહેવા લાગ્યા કે ચાલો ચાલો, જલ્દી જલ્દી થોડી ઉતાવળ રાખો, ટ્રેન છૂટી જશે. ત્યારે કાનજીભાઈ ખભા પર બેગ લઈને કહેવા લાગ્યા કે અરે ભાગ્યવાન, આવી તો રહ્યો છું, હવે કેટલી ઉતાવળ રાખું? તને તો ફોન પર દીકરાની વાત સાંભળીને જાણે પાંખો આવી ગઈ છે. દીકરાએ પોતાની પાસે આવવાનું કહ્યું ત્યાં તો જાણે કે તને યુવાની આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારે લીલાબેને કહ્યું કે કેમ યુવાની ન આવે, મારા દીકરાએ મને બોલાવી છે. આજના સમયમાં આવા દીકરા ક્યાં મળે છે? આપણે પાછલા જન્મમાં જરૂર કોઈ સારા પુણ્ય કર્મ કર્યા હશે ત્યારે આપણને કિશન જેવો દીકરો મળ્યો છે. આપણો કિશન એક જ દસ દીકરા પર ભારે પડે એવો છે. હવે લીલાબેન અને કાનજીભાઈ વાતો કરતા કરતા રેલવે સ્ટેશન પહોંચી ગયા. ત્યારે કાનજીભાઈ કહેવા લાગ્યા કે હજુ તો એક કલાકની વાર છે અને તું ઘરેથી આટલી બધી ઉતાવળ કરી રહી હતી. અહીંયા બેસીને એક કલાક સુધી આપણે શું કરશું? તને તો ખબર છે ને કે હું બધું જ કરી શકું છું, પરંતુ કોઈની રાહ નથી જોઈ શકતો. મારાથી પાંચ મિનિટ પણ કોઈની રાહ નથી જોઈ શકાતી અને અહીં તો આપણે એક કલાક ટ્રેનની રાહ જોવી પડશે.
ઘરે પણ આખી રાત તું સૂતી નથી કે મને સુવા દીધો નથી. એટલે લીલાબેન કહેવા લાગ્યા કે મારો આભાર માનો કે મેં તમને ટાઈમ પર અહીં પહોંચાડી દીધા છે. કાનજીભાઈએ કહ્યું, હા, તે તો મારા પર ખૂબ મોટો ઉપકાર કરી દીધો. હવે તું અહીં બેસ, હું થોડી વારમાં આવું છું. એટલે લીલાબેને કહ્યું, અરે તમે ક્યાંય દૂર નહીં જતા, નહીતર ટ્રેન છૂટી જશે. કાનજીભાઈએ કહ્યું, હા, મને ખબર છે, હું કાંઈ નાનું બાળક નથી. હવે કાનજીભાઈએ પોતાના ખભેથી બેગ ઉતારીને લીલાબેનને આપી દીધો અને કાનજીભાઈ બાજુમાં રહેલા સ્ટોલ પર ગયા અને એક અખબાર લીધું અને સાથે સાથે ચાનો કપ લઈને લીલાબેન પાસે આવ્યા. ત્યારે લીલાબેન વિચારવા લાગ્યા કે અરે રે, જલ્દી જલ્દીમાં આજે હું એમને ચા બનાવીને પીવડાવવાનું તો ભૂલી જ ગઈ હતી. મારા પતિને તો રોજ સવારે ઉઠીને ચા પીવાની ટેવ છે અને ચા પીધા વગર તો એ રહી નથી શકતા. હવે લીલાબેનને ચાનો કપ આપીને કાનજીભાઈ કહેવા લાગ્યા કે લે, આ ચા પી લે, તે તો મને ચા નથી પીવડાવી. એટલે લીલાબેન પ્લાસ્ટિકનો કપ જોઈને કહેવા લાગ્યા કે હવે કેટલી મોંઘવારી વધી ગઈ છે. પહેલા તો બહારની ચા કાચના ગ્લાસમાં આવતી હતી અને એ પણ કેટલો મોટો ગ્લાસ આવતો, પરંતુ હવે તો કાગળના ગ્લાસ આવી ગયા છે જેમાં બે ઘૂંટડા ચા પણ નથી આવતી અને આવા ગ્લાસમાં તો ચા પીવાની મજા પણ નથી આવતી. આવી વાતો કરતા કરતા ચા ખતમ થઈ ગઈ. હવે કાનજીભાઈ કહેવા લાગ્યા કે લીલા, તું ચા પીવાનું ઓછું કર, ભૂખ્યા પેટે ચા પીવાથી એસિડિટી થાય છે, ત્યારબાદ આખો દિવસ ખાટા ઓડકાર આવ્યા રાખશે. આટલું કહીને કાનજીભાઈ અખબાર વાંચવામાં વ્યસ્ત થઈ ગયા અને લીલાબેન દીકરાની સાથે રહેવાના સપના જોવા લાગી અને વિચારવા લાગી કે લોકો તો એમને એમ જ કહેતા રહે છે કે સંતાનો બહાર જઈને બદલી જાય છે, પરંતુ અમારો કિશન તો હવે ખૂબ મોટો માણસ બની ગયો હશે, તો પણ એ નથી બદલાયો. એને આજે પણ એના માતા પિતાની કેટલી બધી ચિંતા છે. આજે પૂરા પાંચ વર્ષ બાદ તેમણે અમને એના ઘરે દિલ્હી બોલાવ્યા છે. ત્યાં મારો દીકરો એકલો એકલો શું કરતો હશે? હવે અમે અમારા દીકરા સાથે રહીશું તો એને પણ થોડો સહારો મળી જશે અને અમારું પણ મન લાગ્યું રહેશે. મારો દીકરો માના હાથની રોટલી ખાવા માટે તરસી રહ્યો હશે. હવે મન ભરીને મારા હાથે બનાવેલું ભોજન એને ખવડાવીશ. વિચારમાં ને વિચારમાં લીલાબેને તો કિશનના વિવાહ પણ કરાવી દીધા અને કિશનના બે ત્રણ નાના નાના બાળકોને પોતાની ગોદમાં રમાડી લીધા. ત્યારે જ કાનજીભાઈ બોલ્યા કે કેમ હવે મોડું નથી થઈ રહ્યું? અહીં બેસીને શું વિચારવા લાગી છે? ઘરે તો ઉતાવળમાં ને ઉતાવળમાં મને શાંતિથી બેસવા પણ નહોતો દીધો. ત્યારે જ ટ્રેન આવી ગઈ અને બંને ઝડપથી ટ્રેનમાં બેસી ગયા. સામેની સીટમાં બીજા બે વૃદ્ધ લોકો આવ્યા અને તેઓ કાનજીભાઈ અને લીલાબેનને જોઈને કહેવા લાગ્યા કે અરે કાનજીભાઈ તમે?
કાનજીભાઈએ પોતાના સામાન તરફથી ધ્યાન હટાવીને એમની તરફ જોયું અને બોલ્યા કે અરે રઘુભાઈ, તમે? ત્યારબાદ બંને મિત્રોએ હાથ મિલાવ્યા અને એકબીજાની પત્નીઓને ભાભીજી કહીને નમસ્કાર કર્યા અને કાનજીભાઈ રઘુભાઈને પૂછવા લાગ્યા કે આજે કઈ બાજુ નીકળી છે તમારી સવારી? રઘુભાઈએ કહ્યું, અમે દિલ્હી જઈ રહ્યા છીએ, મારા ભત્રીજાના વિવાહ છે, એટલા માટે અમે બંનેએ વિચાર્યું કે થોડા દિવસ દિલ્હીમાં ફરી લઈએ, એટલા માટે અમે બંને જઈએ છીએ. અને કાનજીભાઈએ કહ્યું કે ગરમીના દિવસોમાં તો દિલ્હીમાં ફરવા જેવું કાંઈ નથી હોતું અને તમે લોકો દિલ્હી જઈ રહ્યા છો? અને કાનજીભાઈ કહેવા લાગ્યા કે અમે લોકો અમારા દીકરા પાસે જઈએ છીએ. એટલે રઘુભાઈએ કહ્યું કે સારું સારું કાનજીભાઈ, પંદર વીસ દિવસ દીકરા સાથે રહી આવો અને તમારો દીકરો શું કરે છે દિલ્હીમાં? ત્યારે જ લીલાબેન પોતાની ખુશીને રોકી ન શક્યા અને બોલી ઉઠ્યા કે અરે રઘુભાઈ, પંદર વીસ દિવસ માટે નહીં, પરંતુ અમે લોકો તો હંમેશા ત્યાં રહેવા માટે જઈ રહ્યા છીએ. અમારો દીકરો ત્યાં એક ખૂબ જ મોટી કંપનીમાં કામ કરે છે. ત્યારે રઘુભાઈના પત્ની બોલ્યા કે બહેન, તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમને બંનેને આ જમાનામાં આવો દીકરો મળ્યો છે જે વૃદ્ધ મા બાપને પોતાની સાથે રાખવા માટે તૈયાર થયો છે. ત્યારે જ રઘુભાઈએ પૂછી લીધું કે શું તમારા દીકરાના વિવાહ થઈ ગયા છે? કાનજીભાઈ કહે છે, નહીં, હજુ સુધી તો નથી થયા, કોઈ સારી છોકરી હોય તો બતાવજો તો એના વિવાહ કરી દઈશું. ત્યારે જ ટ્રેનની સાયરન વાગવા લાગી અને ટ્રેન ધીરે ધીરે ચાલવા લાગી. લીલાબેન અને રઘુભાઈના પત્ની બારીએથી બહારનો નજારો જોઈ રહ્યા હતા અને આ નજારો જોઈને રઘુભાઈના પત્ની બોલ્યા કે જુઓ તો ખરા, કેવી રીતે બધું પાછળ છૂટી રહ્યું છે. આ સાંભળીને રઘુભાઈએ કહ્યું, આ ટ્રેન પણ જિંદગી જેવી હોય છે, બધું જ પાછળ છોડીને પોતાની મંજિલ તરફ આગળ વધતી રહે છે. એવી જ રીતે આપણે બધા પણ એકબીજાને છોડીને આગળ વધી રહ્યા છીએ. રઘુભાઈની વાતનું સમર્થન કરતા કાનજીભાઈએ કહ્યું કે હા રઘુભાઈ, તમે પરમ સત્ય વાત કહી દીધી. ત્યારબાદ આ ચારેય વૃદ્ધો વચ્ચે સુખ દુઃખની વાતો ચાલતી રહી. વાતો વાતોમાં લીલાબેન પોતાના દીકરાને નહોતી ભૂલતી, એ દરેક વાતમાં પોતાના દીકરાની ચર્ચા કરવા લાગતી. હવે ટ્રેન પોતાની મંજિલ સુધી પહોંચી ગઈ હતી. વચ્ચે વચ્ચે બંને દંપતીએ સાથે ભોજન પણ કર્યું હતું અને પોતાના ઘરના સ્વાદ એકબીજા સાથે વહેંચીને જમ્યા હતા. ત્યારબાદ ટ્રેનમાંથી નીચે ઉતરીને રઘુભાઈ કહેવા લાગ્યા કે કાનજીભાઈ, ચાલો હવે ઓટો બુક કરીને આપણે પોતપોતાની મંજિલ તરફ આગળ વધીએ. એટલે કાનજીભાઈએ કહ્યું કે તમે ઓટો બુક કરીને જતા રહો, અમને તો અમારા દીકરાએ કહ્યું છે કે એ અમને રેલવે સ્ટેશને લેવા આવશે, અમારો દીકરો હમણાં આવતો જ હશે. એટલે રઘુભાઈએ કહ્યું, સારું સારું, તો અમે નીકળીએ છીએ. આટલું કહીને તેઓ ઓટો રિક્ષા લઈને નીકળી ગયા. આ બાજુ લીલાબેને કાનજીભાઈને પૂછ્યું કે રઘુભાઈને કેટલા સંતાનો છે અને એ ક્યાં રહે છે?
એટલે કાનજીભાઈ કહેવા લાગ્યા કે એને બે દીકરા છે, બંને દીકરાઓ ભણી ગણીને વિદેશમાં જતા રહ્યા છે અને એ બંને દીકરાઓએ વિદેશની છોકરીઓ સાથે વિવાહ કરી લીધા છે અને ત્યાં જ રહે છે અને આ બંને વૃદ્ધો અહીં રહે છે. ત્યારે લીલાબેન કહેવા લાગ્યા કે સાંભળો છો, જરા કિશનને ફોન તો કરો, ક્યાં રહી ગયો હશે, હજુ સુધી નથી આવ્યો. એટલે કાનજીભાઈએ પોતાના ખિસ્સામાંથી બટનવાળો ફોન બહાર કાઢ્યો અને નંબર ડાયલ કર્યો, પરંતુ દીકરાનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો હતો. આવી જ રીતે કાનજીભાઈ વીસથી ત્રીસ વાર ફોન લગાવવાની કોશિશ કરતા રહ્યા. દીકરાનો ફોન તો હંમેશા સ્વિચ ઓફ બતાવી રહ્યો હતો. હવે કાનજીભાઈ જેના હાથમાં મોબાઈલ જોતા એને વિનંતી કરવા લાગતા કે આ નંબર પર વાત કરવી છે, તમે મને વાત કરાવી આપો ને. ઘણા લોકોએ નંબર ડાયલ કર્યો, પરંતુ એ નંબર તો સ્વિચ ઓફ આવી રહ્યો હતો. એક તરફ કાનજીભાઈ લોકોને વિનંતી કરી રહ્યા હતા અને બીજી બાજુ લીલાબેન એના પતિની આવી દશા જોઈને બેચેન થવા લાગ્યા. એની તબિયત ખરાબ થવા લાગી, તેઓ ગભરાવા લાગ્યા. હવે કાનજીભાઈ લીલાબેન પાસે આવ્યા અને બેસીને કહેવા લાગ્યા કે આપણા કિશનનો ફોન તો નથી લાગી રહ્યો. આવું સાંભળીને લીલાબેને ગભરાતા અવાજે કહ્યું કે ક્યાંક આપણા કિશનને કંઈ થયું તો નહીં હોય ને? કાનજીભાઈ બોલ્યા, તું કેવી વાત કરી રહી છો? કાનજીભાઈએ જ્યારે લીલાબેનનો ચહેરો જોયો એટલે તેઓ ડરી ગયા અને કહ્યું કે તને શું થયું છે? લીલાબેને કહ્યું, મને ખૂબ જ ગભરામણ થાય છે, તમે મને અહીંથી ક્યાંક દૂર લઈ જાઓ. કાનજીભાઈ રિક્ષા લેવા ગયા ત્યાં તો લીલાબેન બેભાન થઈને જમીન પર પડી ગયા અને એનો બધો જ સામાન ચોરી થઈ ગયો. લીલાબેનની કમજોરી ચોરો માટે ચોરી કરવાનો અવસર બની હતી. જ્યારે કાનજીભાઈ રિક્ષા લઈને આવ્યા તો એમણે જોયું કે લીલાબેન તો જમીન પર બેહોશ થઈને પડી ગયા છે અને તેમનો બધો જ સામાન ગાયબ છે. તેમણે લીલાબેનને ઉઠાડવાની કોશિશ કરી, પરંતુ તેઓ ન ઉઠ્યા. બાજુમાંથી પાણી લાવીને એના મોઢા પર છાંટ્યું અને થોડું પાણી પીવડાવ્યું. ત્યારે લીલાબેન હોશમાં આવ્યા અને કાનજીભાઈના ખભે હતો એ બેગમાંથી પણ કોઈ ખિસ્સા કાતરુએ બેગને પાછળથી કાપીને તેમાંથી બધા જ પૈસા ચોરી લીધા હતા. એટલામાં રિક્ષાવાળો બોલ્યો કે બેસી જાવ દાદા મારી રિક્ષામાં. એટલે કાનજીભાઈએ કહ્યું કે બેટા, અમારી પાસે પૈસા નથી, કોઈએ અમારા પૈસા લૂંટી લીધા છે. આવું સાંભળીને રિક્ષાવાળો આગળ નીકળી ગયો. હવે કાનજીભાઈ લીલાબેનને સહારો આપીને આગળ ચાલવા લાગ્યા અને મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા કે કેટલી બેરહેમ દુનિયા છે, આ દુનિયાના લોકોએ તો અમારું બધું જ છીનવી લીધું. અને દીકરાની યાદ આવતા જ તેમણે ખિસ્સામાંથી ફોન કાઢ્યો અને ફરીથી દીકરાનો નંબર ડાયલ કર્યો, પરંતુ દીકરાનો મોબાઈલ હજુ પણ સ્વિચ ઓફ આવી રહ્યો હતો. રાતના લગભગ આઠ વાગી ગયા હતા. કાનજીભાઈ લીલાબેનને એક મંદિરે લઈ ગયા. લીલાબેનના ચપ્પલ પણ ચોરી થઈ ગયા હતા. લીલાબેન બેહોશીની હાલતમાં કાનજીભાઈના ખભા પર માથું રાખીને જઈ રહ્યા હતા.
હવે ખભા પર વજન આવવાના લીધે કાનજીભાઈનો ખભો દુખવા લાગ્યો હતો, એટલે કાનજીભાઈએ મંદિરના પ્રાંગણમાં એક ખૂણામાં લીલાબેનને સુવડાવી દીધા અને ખુદ પણ આરામ કરવા લાગ્યા. થાકના લીધે ક્યારે એને ઊંઘ આવી ગઈ ખબર જ ન પડી અને જ્યારે આંખ ખુલી અને જોયું તો લીલાબેન બેહોશીની હાલતમાં કંઈક બોલી રહ્યા હતા અને જોર જોરથી શ્વાસ લઈ રહ્યા હતા. એમના મોઢેથી નીકળવાવાળા શબ્દોને કાનજીભાઈ સમજી નહોતા રહ્યા, પરંતુ એવું લાગી રહ્યું હતું કે એ પોતાના દીકરાને યાદ કરી રહી હતી. લગભગ વીસ મિનિટ બાદ લીલાબેને પોતાના પ્રાણ ત્યાગી દીધા, પરંતુ દીકરો હજુ સુધી નહોતો આવ્યો. હવે કાનજીભાઈ બિલકુલ એકલા પડી ગયા હતા. મંદિર પરિસરની સામે એક દુકાન હતી. ત્યાંથી એક વૃદ્ધ મહિલા, જેનું નામ ઇન્દુબેન હતું, એ આ બધું જોઈ રહી હતી. એટલે તે એમની દુકાનમાંથી એક છોકરાને સાથે લઈને કાનજીભાઈ પાસે આવ્યા અને કાનજીભાઈને પૂછવા લાગ્યા કે તમારી આવી હાલત કેવી રીતે થઈ છે? એટલે કાનજીભાઈએ જણાવ્યું કે અમે સૌરાષ્ટ્રમાંથી અહીં અમારા દીકરા પાસે આવ્યા હતા. અમારા દીકરાએ કહ્યું હતું કે પિતાજી, તમે ગામમાં બધું જ વેચીને પૈસા મારા બેંક એકાઉન્ટમાં નાખી દો અને તમે લોકો હંમેશા માટે અહીં મારી સાથે રહેવા આવતા રહો. તમે ત્યાંથી ટ્રેનમાં બેસી જાઓ એટલે હું અહીં રેલવે સ્ટેશને તમને લેવા આવીશ અને કદાચ તમે પૈસા તમારી સાથે લાવશો તો ટ્રેનમાં ચોરી થવાનો ડર રહેશે, કેમ કે ટ્રેનમાં હંમેશા ચોરી થતી રહે છે. એટલા માટે તમે ટ્રેનના સફરમાં તમારી પાસે પૈસા નહીં રાખતા અને બધા પૈસા મારા બેંક એકાઉન્ટમાં નાખી દેજો અને અહીં આવીને મારી પાસેથી પાછા લઈ લેજો. દીકરાની વાત માનીને અમે અમારી બધી જ જમીન અને મકાન વેચીને બધા જ રૂપિયા દીકરાના એકાઉન્ટમાં નાખી દીધા છે અને હવે એનો મોબાઈલ સ્વિચ ઓફ આવી રહ્યો છે. કાનજીભાઈની વાત સાંભળીને ઇન્દુબેને એના નોકરને કહ્યું કે જરા આ ભાઈ પાસેથી એના દીકરાનો નંબર લઈને આપણા મોબાઈલમાંથી એને ફોન લગાવી આપ. જ્યારે એના નોકરે નંબર ડાયલ કર્યો તો મોબાઈલ હજુ પણ સ્વિચ ઓફ આવી રહ્યો હતો. આ મહિલા ઇન્દુબેને જ્યારે લીલાબેનને હાથ લગાવીને જોયું તો એ તો બરફ જેવા ઠંડા થઈ ગયા હતા. એટલે આ ઇન્દુબેને કાનજીભાઈને કહ્યું કે ભાઈ, તમારા પત્ની તો તમને એકલા છોડીને હંમેશા માટે જતા રહ્યા છે. આ સાંભળીને કાનજીભાઈ હેરાન રહી ગયા અને ખૂબ જ રડવા લાગ્યા. કાનજીભાઈને રડતા જોઈને ઇન્દુબેને એને શાંત કર્યા, આશ્વાસન આપ્યું અને એના નોકરને કહીને લીલાબેનની અંતિમ ક્રિયાની વ્યવસ્થા કરાવી અને લીલાબેનની અંતિમ ક્રિયા એના દીકરા વગર થઈ ગઈ. હવે આ ઇન્દુબેને પોતાના ઘરેથી એક ધાબળો અને બે ત્રણ જોડી ગરમ કપડાં મંગાવી અને કાનજીભાઈને આપ્યા. આવામાં કાનજીભાઈના બે ત્રણ દિવસ નીકળી ગયા. હવે કાનજીભાઈ મંદિરના દાદરમાં બેસીને વિચારી રહ્યા હતા કે આવા નિર્દય લોકો વચ્ચે પણ આ વૃદ્ધ મહિલા જેવા પરોપકારી લોકો પણ રહે છે, જેની અંદર આવા સમયે પણ માણસાઈ જીવિત છે. લગભગ સવારના ચાર વાગ્યા હશે અને મંદિરમાં લોકોનું આવવાનું શરૂ થઈ ગયું હતું. આજે મંગળવારનો દિવસ હતો.
મંદિરમાં સવારથી જ ઘણી બધી ભીડ હતી અને મંદિરે આવવા જવાવાળા લોકો કાનજીભાઈને એક ભિખારી સમજીને દાન દક્ષિણા આપવા લાગ્યા. કોઈ એને દસ રૂપિયા દેતા તો કોઈ પચાસ તો કોઈ સો. ત્યારે જ મંદિરના દાદરમાં એમણે એના દીકરાને જોયો. એકવાર તો એને એવો વિચાર આવ્યો કે એ ત્યાંથી ઉઠીને દોડીને પોતાના દીકરાને ગળે લગાવી લે, પરંતુ ત્યારબાદ તે રોકાઈ ગયા અને ઇન્દુબેને આપેલા ધાબળાથી પોતાનું મોઢું છુપાવી લીધું અને ધાબળો આડો રાખીને કાનજીભાઈ પોતાના દીકરાને જોવા લાગ્યા. એની સાથે એક સ્ત્રી હતી અને દીકરો હસી હસીને આ સ્ત્રી સાથે વાતો કરી રહ્યો હતો. દીકરાને જોઈને એવું નહોતું લાગતું કે એ એના મા બાપની રાહ જોતો હશે. હવે કાનજીભાઈ દીકરા દ્વારા કરવામાં આવેલો દગો સારી રીતે સમજી ગયા હતા. હવે દીકરો અને આ સ્ત્રી મંદિરમાં દર્શન કરીને જઈ રહ્યા હતા ત્યારે દીકરાએ આ સ્ત્રીને કહ્યું કે હેતલ, તું થોડું દાન કરી દે, આપણે તો લોટરી લાગી છે. એટલે આ સ્ત્રીએ પોતાના પર્સમાંથી સોની નોટ કાઢી અને કાનજીભાઈ બેઠા હતા ત્યાં ફેંકી દીધી અને આગળ નીકળી ગયા. હવે કાનજીભાઈને ખબર પડી કે દીકરાએ પોતાની અય્યાશી માટે અમારું મકાન, જમીન બધું વેચાવી દીધું છે. જ્યારે કાનજીભાઈએ રાત્રે હિસાબ લગાવ્યો તો એની પાસે લોકોએ આપેલા રૂપિયામાંથી વીસ હજાર રૂપિયા ભેગા થઈ ગયા હતા. એટલે તેમણે પેલી વૃદ્ધ સ્ત્રી ઇન્દુબેનને કહ્યું કે હવે હું મારા ગામમાં જવા માંગુ છું, એટલે તમે મારા પર હજુ એક ઉપકાર કરો તો તમારી મહેરબાની થશે. એટલે આ વૃદ્ધ સ્ત્રી કહેવા લાગી કે શું વાત છે ભાઈ? ત્યારે કાનજીભાઈએ કહ્યું કે તમારા નોકરને કહીને મને રેલવે સ્ટેશને પહોંચાડી દ્યો. કાનજીભાઈની વાત સાંભળીને આ વૃદ્ધ સ્ત્રી ઇન્દુબેને પોતાની દુકાનમાં કામ કરવાવાળા છોકરાને બોલાવ્યો અને કહ્યું કે આ ભાઈને રેલવે સ્ટેશને લઈ જા અને ટિકિટ લઈને ટ્રેનમાં બેસાડી દેજે. આટલું કહીને ઇન્દુબેને ટિકિટના પૈસા એના નોકરને આપ્યા. એટલે કાનજીભાઈ કહેવા લાગ્યા કે નહીં બેન, ટિકિટના પૈસા તો મારી પાસે આવી ગયા છે, તમે ફક્ત તમારા નોકરને મોકલો. હવે આ છોકરો કાનજીભાઈને લઈને રેલવે સ્ટેશન ગયો. ત્યાં જઈને ટિકિટ લઈને કાનજીભાઈને ટ્રેનમાં બેસાડી દીધા. જ્યારે કાનજીભાઈ પોતાના ગામડે પહોંચ્યા, પરંતુ ગામમાં તેમની પાસે કંઈ પણ નહોતું, એટલે તેઓ સીધા જ પોતાના ભાઈના ઘરે ગયા અને આખી ઘટના જણાવી. કાનજીભાઈની આવી હાલત જોઈને એના ભાઈને કાનજીભાઈ પર દયા આવી ગઈ, એટલે તેમણે કાનજીભાઈને પોતાના ઘરે એમની સાથે રહેવા માટે કહ્યું. હવે કાનજીભાઈને રહેવા માટે ઘર તો મળી ગયું હતું, પરંતુ હવે શું કરવું એ એને કંઈ સમજાતું નહોતું. અને એમણે જોયું તો એની પાસે હજુ ચૌદ હજાર રૂપિયા વધ્યા હતા. એટલે આ પૈસામાંથી તેમણે એક નાસ્તાની લારી ભાડે લીધી અને એમાં જ નાસ્તો બનાવીને વેચવા લાગ્યા.
ધીરે ધીરે કાનજીભાઈની મહેનત રંગ લાવી અને કિસ્મતે સાથ આપ્યો એટલે આ લારીમાંથી સારી એવી કમાણી થવા લાગી. ધીરે ધીરે એનું કામ વધવા લાગ્યું અને કાનજીભાઈએ પોતાના ઘરનો બધો જ સામાન એના ભાઈના ઘરે રાખ્યો હતો, એ સામાન પણ તેમને કામ આવવા લાગ્યો. હવે એના ભાઈનો પરિવાર પણ કાનજીભાઈ સાથે આ કામમાં જોડાઈ ગયો અને એના ભાઈએ પણ થોડા પૈસા રોકીને કાનજીભાઈનું કામ મોટું કર્યું. ધીરે ધીરે કાનજીભાઈની નાસ્તાની દુકાનના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા લાગ્યા અને લોકો એને શેર કરવા લાગ્યા. કહેવાય છે ને કે કિસ્મત બદલતા વાર નથી લાગતી, એવી જ રીતે કાનજીભાઈનું ધીરે ધીરે ખૂબ મોટું નામ થવા લાગ્યું. હવે તેમણે આવી પંદર નાસ્તાની લારીઓ અને ખુદની એક હોટલ ખોલી હતી. હવે તેઓ ખૂબ જ રૂપિયા કમાઈ રહ્યા હતા. જિંદગીના અંતિમ પડાવમાં પણ કાનજીભાઈએ એવો કારનામો કરી બતાવ્યો જે વીસથી પચીસ વર્ષના યુવાનો પણ નથી કરી શકતા. થોડા વર્ષો બાદ કાનજીભાઈ ફરીથી દિલ્હી પેલા વૃદ્ધ સ્ત્રી ઇન્દુબેનને મળવા ગયા અને એનો દિલથી આભાર માન્યો. હવે કાનજીભાઈ અને ઇન્દુબેન વચ્ચે ભાઈ બહેનનો સંબંધ બની ગયો હતો. પાંચ વર્ષ બાદ એક દિવસ કાનજીભાઈનો દીકરો કિશન પોતાના મોબાઈલમાં વિડીયો જોઈ રહ્યો હતો, ત્યારે જ એની નજર એમના પિતાજીના વિડીયો પર પડી અને એમણે આખો વિડીયો જોયો તો તે દંગ રહી ગયો અને પોતાના પિતાને મળવા માટે તે સીધો જ પોતાના ગામમાં આવ્યો. દીકરાએ ગામમાં જઈને જોયું તો તે હેરાન રહી ગયો અને વિચારવા લાગ્યો કે મારા પિતાજીની જમીન મકાન વેચાવીને બધા જ રૂપિયા તો મેં લઈ લીધા હતા, તો પછી એની પાસે આ બધું ક્યાંથી આવ્યું? હવે દીકરો એની પત્ની સાથે કાનજીભાઈને મળવા ગયો અને કહ્યું કે પિતાજી પ્રણામ, આ તમારી વહુ છે. ત્યારે જ કિશનની પત્ની માથા પર સાડીનો પલ્લુ રાખીને કાનજીભાઈને પગે લાગવા આવી. ત્યારે કાનજીભાઈએ કહ્યું કે માફ કરજો મને, હું તમને નથી ઓળખતો. ત્યારે કિશન બોલ્યો કે શું પિતાજી, તમે પણ તમારા એકના એક દીકરાને નથી ઓળખતા? તમે અમારી સાથે મજાક કરી રહ્યા છો? ત્યારે કાનજીભાઈ બોલ્યા, મજાક હું નથી કરી રહ્યો, મજાક તો તમે લોકોએ કરી છે અમારી સાથે. અને મારો દીકરો તો એ દિવસે જ મરી ગયો હતો જ્યારે મારી પત્ની એનું નામ લઈને પોતાનો જીવ આપ્યો હતો, અને મારી પત્નીની આવી હાલત કરવાવાળો પણ એનો દીકરો હતો. કેટલી ખુશ હતી મારી પત્ની, કેવા કેવા સપના જોયા હતા કે હું મારા દીકરા સાથે રહીશ, મારા દીકરાને મારા હાથે બનાવેલું ભોજન ખવડાવીશ, મારા દીકરાના વિવાહ કરાવીશ, મારા દીકરાના દીકરાઓને મારી ગોદમાં રમાડીશ. પરંતુ એના સપના તો સપના જ રહી ગયા. અને જ્યારે મારી પત્નીનું મૃત્યુ થયું ત્યારે જ મારો દીકરો પણ મરી ગયો હતો. અને કદાચ મારો દીકરો આજે પણ શારીરિક રીતે જીવતો હોય તો હું એ દીકરાને બસ એટલું જ કહીશ કે તું આવતા જન્મમાં મા બાપ વગરનું જીવન જીવજે, કેમ કે એને પોતાના જ માતા પિતા એક બોજ લાગ્યા હતા. એટલે જ તો તેમણે માતા પિતાનું બધું જ વેચાવી અને એમની સાથે દગો કરીને બધા જ રૂપિયા ઝૂંટવી લીધા હતા.
મારા દીકરાએ અમારા રૂપિયા ઝૂંટવી લીધા હતા, પરંતુ અમારું કિસ્મત કેવી રીતે ઝૂંટવી શકશે? મને કિસ્મતે સાથ આપ્યો અને આજે મારી પાસે પહેલા હતી એના કરતાં પણ ડબલ સંપત્તિ છે અને આજે પણ કાનજીભાઈની કમાણીનો અડધો હિસ્સો દાનમાં આપે છે અને હવે કાનજીભાઈ ક્યારેક ક્યારેક રહેવા માટે વૃદ્ધાશ્રમમાં પણ જતા રહે છે અને તેમણે ખુદ આ વૃદ્ધાશ્રમ બનાવ્યો છે, કેમ કે એમણે પોતાના દીકરાનું કારસ્તાન જોયું હતું એટલે એમણે એવું વિચાર્યું હતું કે હવે મારે મારી જેમ દુઃખી થયેલા માતા પિતાનો સહારો બનવું છે. એટલે જ તેઓ પોતાની જેવા વૃદ્ધ લોકો વચ્ચે ખૂબ જ ખુશ રહે છે અને ખૂબ જ હિંમતથી પોતાનું જીવન જીવે છે. દીકરો અને વહુ હવે સમજી ગયા હતા કે પિતાજી આગળ હવે આપણી કોઈ ચાલ નથી ચાલવાની, એટલે ત્યાંથી તેઓ નીકળી ગયા અને પોતાના ઘરે જતા રહ્યા. તો મિત્રો, કેવી લાગી તમને આજની કહાની કોમેન્ટમાં જરૂર જણાવજો અને કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.